નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. નવ્વાણું ટકા લોકોને ખબર નથી કે આ સાત ફળ તમારા પગની તાકાતને નષ્ટ કરી રહ્યા છે. મિત્રો, Ankita Voice Dubai ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. શું તમે દરરોજ ઘરનું બનેલું ભોજન ખાઓ છો? સમયસર ઊંઘી જાઓ છો? પૂરતું પાણી પીવો છો? તમે દરરોજ કસરત પણ કરો છો અને તેમ છતાંય વધારે ચાલવાથી કે સીડી ચડતા તમે થાકી જાઓ છો અને બેઠા પછી ઊભા થવામાં પણ જો તમને તકલીફ થાય છે, તો શું આ તમારી વધતી ઉંમરની સાથે થતી તકલીફો છે કે પછી કંઈક બીજું છે? શું તમને ખબર છે કે તમારા પગની તાકાત કોણ ચોરી રહ્યું છે? આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે સાહીઠ પાસઠ વર્ષથી વધુ ઉંમરના લોકો રોજ કઈ ભૂલો કરે છે કે જેનાથી તેમના પગની તાકાત ધીમે ધીમે ઓછી થાય છે. મિત્રો, આપણે બધા જ આપણા રોજિંદા જીવનમાં ફળો ખાતા જ હોઈએ છીએ, પણ આમાંથી બધા જ ફળો આપણા માટે સારા નથી. કેટલાક ફળો આપણા પગ નબળા કરે છે. કેટલાક ફળો ખાવાથી સાંધામાં દુખાવો અને સોજો આવે છે અને ચાલવાનું મુશ્કેલ બને છે. તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું એવા સાત ફળો વિશે કે જે વધતી ઉંમર સાથે ઓછા ખાવા જોઈએ કે પછી ટાળવા જોઈએ. કયું ફળ ખાવાથી કયું નુકસાન થાય છે અને કેવા ફળ વૃદ્ધો માટે યોગ્ય નથી, આ બધું આપણે વિગતમાં જાણીશું. મિત્રો, જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી સાંભળજો. સૌપ્રથમ જાણીએ કે શા માટે ફળો નુકસાન કરે છે. ઉંમર વધે તેમ શરીરની ક્ષમતા ઓછી થતી જાય છે. નવું લોહી બને છે પણ ધીમે બને છે. પાચન ક્રિયા મંદ પડતી જાય છે. સાંધાનો દુખાવો થાય છે, પગમાં સોજા આવે છે. ત્રીસથી ચાલીસની ઉંમરે જે ફળો ફાયદાકારક હતા તે જ ફળો હવે સાહીઠ પાસઠ પછી પગમાં ભારેપણું, સોજો કે દુખાવો લાવી શકે છે. તો હવે આપણે જાણીશું કે સાહીઠ પછીની ઉંમરમાં કયા સાત ફળો ખાવાનું ટાળવું જોઈએ. નંબર એક, દ્રાક્ષ. દ્રાક્ષ નાની અને મીઠી હોય છે, પણ તેમાં ફ્રુક્ટોઝ ખૂબ વધારે પ્રમાણમાં હોય છે. આ લીવરમાં યુરિક એસિડ અને ચરબીમાં રૂપાંતરિત થાય છે. દ્રાક્ષ ખાવાથી સંધિવાનો દુખાવો વધે છે, ઘૂંટણમાં બળતરા થાય છે અને પગના અંગૂઠામાં તીવ્ર દુખાવો થઈ શકે છે. દ્રાક્ષ ઝડપથી વધુ ખાઈ જવાય છે, જે બ્લડ શુગર અને સોજો વધારે છે. દ્રાક્ષમાં એન્ટીઓક્સિડન્ટ્સને કારણે તે સ્વસ્થ ગણાય છે, પણ વૃદ્ધો માટે તેનું ફ્રુક્ટોઝ હાનિકારક છે. નંબર બે, તરબૂચ.
તરબૂચ હળવું, રસદાર અને ઠંડક આપનારું છે. એમાંય ઉનાળાની સિઝનમાં આપણે લોકો ભરપૂર પ્રમાણમાં તરબૂચ ખાતા હોઈએ છીએ, તેનો જ્યુસ પણ પીએ છીએ, પણ તેનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ ઊંચું છે. આ રક્તમાં શુગરને ઝડપથી વધારે છે. સિત્તેરની ઉંમરે તે પગમાં સોજો, બળતરા અને ભારેપણું પણ લાવે છે. સીડી ચડવામાં તકલીફ થાય છે, થાક વધારે છે. તરબૂચ પાણીથી ભરપૂર અને હાઇડ્રેટિંગ લાગે છે, પણ વૃદ્ધો માટે તેનું શુગર શરીરમાં નુકસાન કરે છે. એટલે મોટી ઉંમરે તરબૂચ ખાવાનું ટાળવું કે પછી બહુ જ ઓછા પ્રમાણમાં ખાવું. મિત્રો, જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો અને વિડીયોને લાઈક ચોક્કસથી કરજો, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે. નંબર ત્રણ, નારંગી. આપણે બધા જ જાણીએ છીએ કે નારંગી એક ખાટું મીઠું ફળ છે. નારંગીમાં વિટામિન સી હોય છે, પણ તેનું સાઇટ્રિક એસિડ વૃદ્ધોના સાંધાને નુકસાન પહોંચાડે છે, સાંધાનો દુખાવો કરે છે. તેમાં શુગર પણ હોય છે, જે બ્લડ શુગર વધારે છે. નારંગી ખાવાથી ઘૂંટણ જકડાઈ જાય છે, કમરમાં દુખાવો અને લાંબા સમય બેસી રહેવાથી પગમાં સોજો આવે છે. સોજો અને ઇન્સ્યુલિન સ્પાઇક્સ વધે છે. નારંગીમાં વિટામિન સી અને રોગપ્રતિકારક શક્તિ વધારવાનો ગુણ પણ તેને લોકપ્રિય બનાવે છે, પણ વૃદ્ધો માટે તેનું આ એસિડ નુકસાનકારક છે. તેથી વૃદ્ધોએ આ ખાટું મીઠું ફળ ખાવાનું ટાળવું કે પછી ઓછા પ્રમાણમાં ખાવું જોઈએ. નંબર ચાર, લીલું સફરજન એટલે કે ગ્રીન એપલ. લીલા સફરજનમાં મેલિક એસિડ હોય છે, જે સ્વાદને તીખો બનાવે છે, પણ વૃદ્ધોના આંતરડા અને સાંધાને બળતરા કરે છે. તેની શુગર બ્લડ શુગરને અસ્થિર કરે છે. આ ફળ ખાવાથી કમરમાં દુખાવો, જાંઘમાં બળતરા, ઘૂંટણમાં જડતા અને ઘણીવાર પગ ખેંચાતા હોય તેવું પણ લાગે છે. પગમાં થાક પણ દેખાય છે. ઓછી મીઠાશ અને ફાઇબરને કારણે તે સ્વસ્થ લાગે છે, પણ વૃદ્ધો માટે તેનું એસિડ અને શુગર ઘણી બધી સમસ્યાઓ ઊભી કરી શકે છે. નંબર પાંચ, કેરી. કેરી એ ફળોનો રાજા કહેવાય છે અને એમાંય ખાસ કરીને ઉનાળાની સિઝનમાં આપણા દેશમાં કેરી સૌથી વધારે ખવાતું ફ્રૂટ છે. સાહીઠ પાસઠ વર્ષની ઉંમરે આ ફ્રૂટ સૌથી ખતરનાક છે. તેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં શુગર હોય છે, જે બ્લડ શુગર લેવલને ખૂબ ઝડપથી વધારે છે. મોટી ઉંમરે પાચનક્રિયા મંદ પડી જવાથી શરીર આ શુગર લેવલને સંભાળી શકતું નથી. વળી વધારે પડતી કેરીનું સેવન કરવાથી સાંધામાં સોજો, ઘૂંટણ અને કમરમાં દુખાવો, પગમાં ઝણઝણાટી, ચાલવામાં ભારેપણું પણ અનુભવાય છે. કેરી બધાને ખૂબ ભાવતી હોય છે, એટલે વધારે પ્રમાણમાં આપણે ખાઈ લઈએ છીએ, જે ગુપ્ત સોજો શરૂ કરે છે. ડાયાબિટીસ, હૃદયની બીમારી કે સંધિવા હોય તો તો કેરી બિલકુલ ન ખાઓ.
કેરીની મીઠાશ, વિટામિન્સ અને રસદાર સ્વાદ તેને લોકપ્રિય બનાવે છે, જે બધા જ લોકો નાનાથી લઈને મોટા સૌ ખાવાની પસંદ કરે છે. પણ વૃદ્ધો માટે તેની શુગર ખૂબ જ ખતરનાક હોય છે. નંબર છ, અનાનસ. અનાનસને સોજો ઘટાડનારું ફળ ગણવામાં આવે છે. સ્વાદમાં થોડું ખાટું મીઠું હોય છે, કારણ કે તેમાં બ્રોમેલિન નામનું એન્ઝાઇમ હોય છે. પણ તેમાં ખૂબ શુગર અને ખટાશ હોય છે, જે એસિડિટી ઉત્પન્ન કરે છે અને મોટી ઉંમરના લોકો માટે ઝડપથી શુગર લેવલ વધારે છે. આ ફળ ખાવાથી પગમાં રક્ત પ્રવાહ ઘટે છે, જેનાથી પગનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, જડતા અને થાક લાગે છે. જો તમને સંધિવા હોય તો અનાનસ દુખાવો વધારી શકે છે. ખાસ કરીને લોહી પાતળું કરતી દવાઓ લેતા હોય તો બ્રોમેલિન તેની સાથે ઉલટી અસર પેદા કરે છે. અનાનસનું એન્ઝાઇમ અને વિટામિન સી તેને સ્વસ્થ બનાવે છે, પણ મોટી ઉંમરના લોકોના શરીર માટે તેની શુગર અને એસિડ વધુ નુકસાનકારક છે. નંબર સાત, કેળું. કેળું એ એક પોચું ફળ છે, જેથી કોઈ પણ ઉંમરના લોકો ખાવાનું પસંદ કરે છે. જેમને દાંત નથી તે લોકો પણ કેળું ખાઈ શકે છે. કેળું પોટેશિયમથી ભરપૂર છે અને ઝડપથી શરીરને ઊર્જા પૂરી પાડે છે, પણ તેમાં ઝડપથી પચી જતા કાર્બોહાઈડ્રેટ્સ અને શુગર વધુ પ્રમાણમાં હોય છે. આ સાહીઠ પાસઠની ઉંમરે બ્લડ શુગરને વધારે છે. ખોરાક પછી પગમાં ભારેપણું, સાંધામાં સોજો અને ચાલવામાં તકલીફ થાય છે. જો તમને હૃદયની બીમારી હોય તો કેળું શરીરમાં પાણી રોકી શકે છે, જેનાથી પગમાં સોજો આવે છે. કેળાનો પોટેશિયમ અને ઊર્જા આપનાર ગુણ તેને લોકપ્રિય બનાવે છે, પણ મોટી ઉંમરના લોકો માટે સુગરની સમસ્યા પેદા કરે છે. માટે કેળું ખાવું જોઈએ, પણ થોડા પ્રમાણમાં ખાવું. તો મિત્રો, હવે આપણે જોઈશું કેવા ફળો ખાવા જોઈએ. ફળોને છોડવાની જરૂર નથી, પરંતુ કેવા ફળની પસંદગી કરવી તે જરૂરી છે. આયુર્વેદ મુજબ કેટલાક ફળો મોટી ઉંમરે ખાવાથી ફાયદાકારક થાય છે, જે પગને મજબૂત કરે છે, સાંધાનો દુખાવો ઘટાડે છે અને આપણને સક્રિય રાખે છે. આયુર્વેદ મુજબ આ ફળો વૃદ્ધો માટે ઔષધિ સમાન છે. તો ચાલો આપણે એવા પાંચ ફળો વિશે જાણીએ કે જે આપણા રોજિંદા આહારમાં સામેલ કરવા જોઈએ. નંબર એક, દાડમ. દાડમ એ એક સુપરફૂડ કહેવાય છે, જે રક્ત પ્રવાહને સુધારે છે અને સોજો ઘટાડે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ, ખાસ કરીને પોલીફેનોલ્સ હોય છે, જે સાંધામાં બળતરા ઘટાડે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે. વધતી ઉંમરે જ્યારે રક્ત પરિભ્રમણ ધીમું પડે છે, ત્યારે દાડમ રક્તવાહિનીઓને લચીલી રાખે છે અને પગમાં ભારેપણું ઘટાડે છે.
દાડમ ખાવાથી ઘૂંટણનો સોજો ઓછો થાય છે, ચાલવામાં સરળતા રહે છે અને થાક ઓછો લાગે છે. તે મગજ માટે પણ ફાયદાકારક છે, જે યાદશક્તિને ટેકો આપે છે. દિવસમાં અડધું દાડમ અથવા એક ગ્લાસ તાજા દાડમનો રસ ખાંડ મિક્સ કર્યા વગર લેવો જોઈએ. જો ડાયાબિટીસ હોય તો રસ ઓછો પીવો અને દાણા ખાઓ. દાડમ વાત અને પિત્ત દોષ પણ ઓછો કરે છે, જે વૃદ્ધાવસ્થામાં સાંધાની સમસ્યાઓને ઓછી કરે છે. નંબર બે, બ્લુબેરી. બ્લુબેરી મગજ અને સાંધા માટે ટોનિકનું કામ કરે છે. તેમાં એન્થોસાયનિન નામના એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે બળતરા ઓછી કરે છે અને મગજને સુરક્ષિત રાખે છે. વધતી ઉંમરે જ્યારે યાદશક્તિ ઓછી થાય છે અને સાંધાઓનું લચીલાપણું ઘટે છે, ત્યારે બ્લુબેરી બંનેને ટેકો આપે છે. આ ફળ ખાવાથી સાંધાની જડતા અને દુખાવો ઓછો થાય છે, ચાલવામાં સંતુલન સુધરે છે અને યાદશક્તિ વધે છે. તે હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. દિવસમાં એક નાની વાડકી બ્લુબેરી સવારે નાસ્તામાં કે પછી દિવસ દરમિયાન ખાઈ શકાય, જે નર્વસ સિસ્ટમ અને સાંધાને મજબૂત રાખે છે. નંબર ત્રણ, નાશપતિ. નાશપતિ હળવી અને સરળતાથી પચે છે, જે મોટી ઉંમરના લોકોના સંવેદનશીલ પાચનતંત્ર માટે ખૂબ જ ઉપયોગી છે. તેમાં ફાઇબર, વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે સોજો ઘટાડે છે અને શરીરમાં પાણીનું પ્રમાણ જાળવી રાખે છે. નાશપતિમાં ખાંડ ઓછી હોય છે, જેથી તે બ્લડ શુગર વધારે પ્રમાણમાં ડિસ્ટર્બ કરતું નથી. આ ફળ ખાવાથી પગમાં સોજો અને ભારેપણું ઓછું થાય છે, પાચન સુધરે છે અને સાંધા લચીલા રહે છે. તે કબજિયાતની સમસ્યાને પણ દૂર કરે છે, જે વૃદ્ધાવસ્થામાં સામાન્ય છે. બપોરે એક નાશપતિ ખાવાથી અથવા તેને નાના ટુકડામાં કાપીને સલાડમાં નાખીને ખાવાથી ખૂબ ફાયદાકારક સાબિત થાય છે, જેથી ભોજન પચવામાં સરળ રહે છે. નાશપતિ પિત્ત અને કફને બેલેન્સ કરે છે, જે પાચન અને સોજાને નિયંત્રિત રાખે છે. નંબર ચાર, પપૈયું. પપૈયું પાચન માટે એક અદ્ભુત ફળ ગણાય છે, કારણ કે તેમાં પેપેઇન નામનું એન્ઝાઇમ હોય છે, જે ખોરાકને પચવામાં સહાય કરે છે. વધતી ઉંમરે પાચનતંત્ર નબળું પડે છે અને પપૈયું તેને મજબૂત રાખે છે. તેમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે સાંધાને લચીલા રાખે છે અને બળતરા ઓછી કરે છે. પપૈયાનું સેવન કરવાથી સાંધાનો દુખાવો ઓછો થાય છે, પેટ હળવું રહે છે અને શરીરના ઝેરી તત્વો બહાર નીકાળે છે. પપૈયું રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે, જેથી વ્યક્તિ બીમાર પણ ઓછો પડે છે.
સવારે નાસ્તામાં પપૈયું ખાઈ શકાય અથવા તેની સ્મૂધી બનાવીને પણ પી શકાય, પણ જો તેમાં ખાંડ ન નાખીએ તો તે વધારે ફાયદાકારક સાબિત થાય છે. વધારે પડતું પાકું પપૈયું સુગરના દર્દીઓએ ન ખાવું, કારણ કે તે શુગર લેવલ વધારી શકે છે. પપૈયું કફ અને દોષનાશક ગણાય છે અને પાચનની ગરમી જાળવી રાખે છે, જે વૃદ્ધો માટે આદર્શ સાબિત થાય છે. નંબર પાંચ, એવોકાડો. એવોકાડો સાંધા અને હૃદય માટે શ્રેષ્ઠ ફળ ગણાય છે. તેમાં હેલ્ધી ફેટ, વિટામિન ઈ અને પોટેશિયમ હોય છે, જે સાંધાને લુબ્રિકન્ટ કરે છે અને બળતરા ઘટાડે છે. વધતી ઉંમરે જ્યારે સાંધા અક્કડ થઈ જાય છે ત્યારે એવોકાડો તેમને લચીલા રાખે છે. આ ફળ ખાવાથી સાંધાનો દુખાવો અને જડતા ઓછી થાય છે, ચાલવામાં સરળતા રહે છે અને હૃદયનું સ્વાસ્થ્ય સુધરે છે. તે ત્વચા અને વાળને પણ પોષણ આપે છે, જેથી તાજગી અનુભવી શકાય છે. એવોકાડોને નાના પીસમાં કટ કરીને સલાડમાં મિક્સ કરીને ખાઈ શકાય અથવા તેને પેસ્ટ બનાવીને રોટલી પર કે બ્રેડ પર લગાવીને ખાઈ શકાય. તેમાં થોડું લીંબુ નીચોવાથી સ્વાદ વધે છે. ડાયાબિટીસ હોય તો પણ તે સુરક્ષિત ફળ છે, કારણ કે તેમાં શુગર નહિવત હોય છે. એવોકાડો વાત દોષ ઘટાડે છે અને સાંધાને પોષણ આપે છે, જે વૃદ્ધાવસ્થામાં ખૂબ ફાયદાકારક સાબિત થાય છે. મિત્રો, હવે આપણે જોઈએ કે મોટી ઉંમરે આ બધા ફળો ક્યારે અને કેટલા પ્રમાણમાં ખાવા. તો આ બધા જ ફળો સવારે અથવા બપોરે થોડી માત્રામાં ખાવા, જેથી પાચન સરળ રહે. બને ત્યાં સુધી રાત્રે ફળો ઓછા ખાવા, કારણ કે પાચન રાત્રે ધીમું પડી જતું હોય છે. રોજ સવારે હળવા ગરમ તેલથી શરીરની માલિશ કરો, જે સાંધાના દુખાવાને ઘટાડે છે અને મનને શાંતિ આપે છે. ફળોની સાથે પુષ્કળ પાણી પીવું, જેથી શરીર હાઇડ્રેટ રહે છે અને સોજો ઓછો આવે છે. મોટી ઉંમરે સૌથી મોટી સમસ્યા પગના દુખાવાની અને સોજાની હોય છે, જેથી એક નાનકડો બદલાવ કરીને આપણે તેમાં રાહત મેળવી શકીએ. જેમ કે ખાટા ફળો ખાવાનું ટાળવું એ એક સૌથી મોટું પગલું છે. તો મિત્રો, હું આશા રાખું કે આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.